કરવી છે. આપણે ફાઇનલી યુટ્યુબમાં પચાસ વીડિયો એટલે કે પચાસ બ્લોગ બનાવી દીધા છે પૂરા પચાસ દિવસોમાં. તો ગાઈસ, હવે મસ્ત નીકળી ગયો એક્ટિવા લઈને ધોનેરા. તો ગાઈસ, ખેતરે આવ્યા હતા અને પપ્પાએ તો ફરીથી કોમે લગાડી દીધો. આ જે ઝાટકા છે ને, ઝાટકા. હે યુટ્યુબ એમને, કેમ છો બધા? મજામાં ને? I hope તમે બધા મજામાં હશો. તો મસ્ત બ્લોગ ચાલુ કરી નાખ્યો હોય. કોલેજથી આવી ગયો તો ખાવા બીજું ખાઈ લીધું હોય મસ્ત, અને ગાડી સાફ કરીએ મસ્ત. ગાડી ઉપર પરપડો પડ્યો હતો એટલે સાફ કરી નાખ્યું. જુઓ, અહીં ગારો પડ્યો ને થોડો થોડો, પાણી તે ધોઈ નાખી ગાડી, ચમકાવી નાખી એક નંબર. જુઓ, ખાલી સાઈન મારે ને એક નંબર. અને એક્ટિવા બાઇક પડ્યા છે આપણે અહીંયા. એક્ટિવા ભરાય, જુઓ, ચાર્જિંગ થાય એક્ટિવા. અને એક અગત્યની વાત કરવી છે. આપણે ફાઇનલી યુટ્યુબમાં પચાસ વીડિયો એટલે કે પચાસ બ્લોગ બનાવી દીધા છે પૂરા પચાસ દિવસોમાં. તો આજે છે પચાસમો દિવસ. આજે એમ એકાવનમો, કાલે પચાસમો હતો, અને આજ હું તમને કહું, આપણે પચાસ વીડિયો કમ્પ્લીટ પૂરા થઈ ગયા છે. તો કોંગ્રેચ્યુલેશન આપણને અને તમને બધાને. અને હવે પાછો સો વ્લોગનો આપણે ટાર્ગેટ લીધો તો સો વ્લોગ પૂરા કરીશું આપણે. તમે સાથ આપશો તો સો વ્લોગ પણ પૂરા થઈ જશે. એવો જ સાથ અને સહકાર આપતા રહેજો. હાલ તો થોડા જ વ્યૂ આવે છે, ચાલીસ પચાસ આવે છે, પરંતુ વધશે હજી તો. થોડી આશા રાખીએ ભગવાન સાથ વધશે. ને જુઓ, એક્ટિવા ચાર્જિંગ થઈ. તો ગાઈસ, ફરીથી આજે તો ધોનેરા નીકળી ગયો પપ્પાના કાર્ડ બધા લઈને, કારણ કે પપ્પાને કોઈક કામ હશે. તો ચાર્જર બંધ કરી એક્ટિવા લઈને નીકળી જઈએ. જુઓ, એટલી ભરાઈ ગઈ મસ્ત એક્ટિવા. તો ગાઈસ, હવે મસ્ત નીકળી ગયો એક્ટિવા લઈને ધોનેરા. પપ્પાને કોઈક બેંકનું કોમ હજી પૂરું નહીં શું, બે દિવસથી તો જવું છું હું ધોનેરા. એમ તો કોલેજ જવું, પણ પછી કોલેજથી આવીને પાછું વળી જવું પડે છે, એટલે જાઉં હું. ભગવાન હાલ દ્વારિકાને કહે, કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને કાય, દીધો રે મણિયારા વાળો અલ્યા હોવે હોવે, દીધો મણિયારા વાળો કે હું તો તને મારે જવું રે મણિયારા, કે હું તો તને વારે જાઉં તો મણિયારા. તો ગાઈસ, આપણે આવી ગયા હતા ઘરે. આપણે એસબીઆઈ બેંકમાં જઈને આવ્યો, સ્ટેટમેન્ટ કઢાવી, એક્ટિવ પડ્યું પપ્પાને ખાતાનું. પપ્પાને બધા નીકળી ગઈ ખેતરે, કોઈ ઘરે નથી જોવું. મસ્ત પાણી પીને હું પણ નીકળી જાઉં ખેતરે, કારણ કે કોઈ ઘરે નહીં. હું શું કરું એકલો? ખેતરે જઈને થોડું કામ કરીશું. ઠીક હે.
તો ગાઈસ, આવી ગયા હતા ખેતરે અને અહીં જુઓ, બાજરી સુકા મિલી અને પપ્પા પણ કોક દેખી એસબીઆઈ વાળું ટ્રેક્ટર ત્યાં પડ્યું છે આપણે મસ્ત.
તો ગાઈસ, ખેતરે આવ્યા હતા અને પપ્પાએ તો ફરીથી કોમે લગાડી દીધો. આ જે ઝાટકા છે ને, ઝાટકા ઠેઠ કોરમાં, આપણા ખેતર કોરમાં, એ ઝાટકો દેખીને આવ કેમ કે આ કોઈ એડે ને આવ્યું તો એમ તોડવાનું અડી જાય ને તો પછી કરંટ નહીં લાગતો. એટલે તો મસ્ત દેખવા આવ્યો હતો. અને રાયડાન અને બે વચ્ચે એડો ઝાટકો બંધ. તમે કહેશો કરંટ કેમ નહીં આવતો? ઝાટકો બંધ એટલે. ના જુઓ, દોરડા જેવું હોય, એમાંથી કરંટ પસાર થાય. એમાં આટલો તાર આપેલો જુઓ, હવે દેખાય તમને? અરે ના, તાર આપેલો અને તારથી ઝાટકો લાગે. આખા ખેતરની કોરમાં લાગેલો હોય. હું આ ચેક કરવા જો અડેલું કરેલું હોય તો જો આડેલું હોય તો હણીને હમ તોડી નાખો. અડેલું હોય, ચડેલું એમ તોડી નાખો, હળવારો નહીં, છૂટું કરી નાખવાનું એમ. પપ્પાએ કોમ લગાડી દીધું. આયા ખેતરે, તમને ખબર ને ખેતરે આવે એટલે તો કોમ તો તૈયાર જ હોય આપણે તો. અને મમ્મીજી એમ મારા ઘરે આજે કોક કોક છે પ્રસાદ બીજી ચડાવવા જી છે જી હું મારા ઘરે, એટલે આ શેરી ભાઈ મારે લેવા જવું પડશે પાછું, હેડતી નહીં આવે. હાલ તો કરો સફાઈ મસ્ત. રાયડા મેળું એટલે કપડાં તો પાડો. હજુ હા, આખો કપડો પણ ખરાબ થઈ જાય. ઘઉં પણ જુઓ, એટલા એટલા ઉગ્યા જુઓ, દેખાય ને ઘઉં? પેલી સાઈડ રાયડો હોય, આ બાજુ ઘઉં હોય. ઘઉં ઊભી આવી ગઈ, ઊભી. તો મસ્ત હું દેખાય, આગળ નહીં જતા કારણ કે પડાશે એટલે હવે ઉતરી જાઉં. અને આજ તો આપણે બાવનમો બ્લોગ ચાલુ હોય. મને એવું થાય મેં પચાસ વ્લોગ બનાવી દો કે કોઈ ખબર જ ન પડે એમ. પચાસ વ્લોગ આપણે પૂરા થઈ ગયા ફાઇનલ. અને હાલ તો એડું છું અહીંયા રાયડા માય. લાગ મને લાગતો તો નહીં બન્યો આપણાથી વ્લોગ, પણ મેં ચાલુ કર્યા હતા, બને મસ્ત. પપ્પાએ કોઈ કહેતા નહીં, પહેલાં તો કહેતા કે શું વીડિયો બનાવે, હવે તો કોઈ કહેતા નહીં.
તો ગઈસ મસ્ત ઝાટકો ચેક કરીને આવી ગયો હતો ખેતરે અને ટ્રેક્ટર પડ્યું આપણું એક ત્યાં શું પડ્યું તો મસ્ત લાગે ને લાગતો. અને ત્યાં બાજરી સુકાય, કેમ કે પડી પડી ખરાબ થઈ જાય એટલે તડકે સુકાવા મેળવી પડે. તો ગાઈસ અહીં આપણે બાજરી સુકાવા માટે મૂકી હતી, જુઓ. તો ગાઈસ હવે મસ્ત બે ગયો ટ્રેક્ટર ઉપર, બે મોબાઈલ લઈને હવે થોડી ઓલા દેખું મસ્ત મોબાઈલ. ટ્રેક્ટર ઉપર બેઠો મસ્ત, જુઓ ટ્રેક્ટર કેવું મસ્ત લાગે. તો ગાઈસ મમ્મીનો ફોન આવ્યો હતો કે હવે લેવા આવતો, મસ્ત એક્ટિવા લઈને નીકળી ગયો મમ્મીને લેવા. મમ્મી લઈને પાછો આવી ગયો ખેતરે. ગાઈસ આવી ગયા હતા ખેતરે મમ્મીને લઈને, મમ્મી પણ આવી ગઈ ખેતરે અને બાજરી હુકાય હજી તો. મમ્મી લઈને આવીએ મોસંબી, તો હું તો ખાઉં મોસંબી. અને એક ઝાડખો લઈને આવીએ મમ્મી, જુઓ આ રહ્યું આ ઝાડખું. ઝાડખો તો હતા લઈને ચો જાય. તો ગાઈસ આ ઝાડખું લાવ્યું એકસો કેવરાની ગલગોટો પીલા કલરનો ઝાડખું લાવ્યું મસ્ત. અને ઢોર બેઠા એ ઉભા. હવે જાઉં છું ગીરનો લેવા. બાજરી પેલી સુકાય ને એમાં લાલિયા પડ્યા ભાઈ, તે લાલિયા સાફ કરવા માટે ગીરનો જોઈશે. ગીરનો લેવા જાઉં છું બહુ બાર ખેતર. હા હે બહુ બારનું ખેતર, એમને અહીંયા ઢોર ઊભા છે. તો કે અહીં ચોક ગીરનો પડ્યો છે, આ રહ્યો.
તો ગેસ ગીરનો લાવી નાખ્યો તો આટલી તો સાળી નાખીએ બાજરી. અને પપ્પા પણ બેઠા પેલી બાજુ. આ બધું નીકળ્યું લાલિયા અને મમ્મી જુએ હે ભે. અને એટલું સાળી નાખ્યું, પેલી બાજુ પડ્યું એ બધું સાળવાનું હોય, પછી સાળીશું.
હમ આવે તો હે ઓપડા ઓપડા.
તો ગેસ સાળતા સાળતા મારા કપડાનો હાલ કેવો છે તમે જુઓ. અને જે સાળવાનું બાકી.
તો ગાઈસ મસ્ત ખેતરમાં ફરવાની મજા આવે છે. અને અહીં જો પાથરા કરેલા પડ્યા છે ઢોરણના ચારા માટે, એટલે સીપા લેવા આવે. જો ઠારે વળ્યો પર ઉપર કેવા ચમકે, બધે ઉપર ઠારે વળ્યો પડે. હવે ભેળા કરીને લઈને જશે. સીપા આવે ભાડો એક બારો લઈને ગઈ અને બીજો બારો આવશે લેવા. તો ગાઈસ હવે જાઉં છું દૂધ ભરાવા. અને આજે એક જ બરની એરિયા મોટી, નેની તો આ નેની છે એની ખબર હે ભેંસની થોડી મોટી હતી દસ લીટરની. અમારે નેની કેમ લીધી ખબર હે તમને? આજ દસમી એટલે રોમાપીરની દસમ કહેવાય, એટલે રાખ્યું હોય ઘરે દૂધ. અને આ ધૂપ ચડાવવા માટે રોમાપીરની, એટલે લીધી એ બંને હાથે. બાકી આજ તો એક જ બંને લઈને જાઉં હું ડેરી દૂધ ભરાવા. આપણે તો એક્ટિવા જોઈએ હાથે, ખબર છે ને તમને, એક્ટિવા હોય એટલે બાઇક ફાઇક ના મળે ઓપન.
તો ગાઈસ, ઘરે આવી ગયા હતા, હવે જવા દૂધ ભરાવા. ઘરે આવ્યો તો જો બે વાટકા લઈ લીધું હોય, એક આ ઉપરથી આવ્યું અને કોકનું. તો મકઈને ધૂપ દેવાનું હોય અહીંયા, મસ્ત ધૂપ દઈ દઉં, પછી જાવ દૂધ ભરાવા. પછી ખેતરે ખાવા ખાઈને પાછો આવી જાઉં અહીં આપણે પહોંચવા માટે. તો ગાઈસ, મસ્ત ખા બીજું ખાઈને આવી ગયો તો ઘરે અને હવે વોચવા બેસી જાઉં થોડી વાર, થોડું તો વોચું, પછી હોઈ જાઉં. તો આજનો બ્લોગ પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરીથી મળશે એવા જ સરસ મજાના બ્લોગમાં.